નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. આજે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયાનો 18મો હપ્તો જમા થશે. ફાઇનલી મિત્રો ખેડૂતોની રાહ પૂરી થવા જઈ રહી છે, કારણ કે મિત્રો આજે તમામ ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયાનો 18મો હપ્તો છે તે મિત્રો જમા થઈ જશે. 5 ઓક્ટોબર એટલે કે મિત્રો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો રિલીઝ કરવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો 11 કરોડથી વધુ ખેડૂતોને આજે મળશે. ફાઇનલી મિત્રો ઘણા દિવસથી ખેડૂતો આ હપ્તાની રાહ પણ જોઈ રહ્યા હતા, જેને લઈને મિત્રો આજે ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. આજે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો છે તે મિત્રો જમા થઈ જશે. તો આજે મિત્રો સાંજ સુધીમાં તમામ ખેડૂતોના ખાતાની અંદર પૈસા છે તે મિત્રો જમા થઈ જવાના છે. જો ખાસ કરીને મિત્રો તમારે પણ તમારા ખાતાની અંદર મિત્રો પૈસા જમા ન થાય તો તમે મિત્રો ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો પીએમ કિસાન હેલ્પલાઇન નંબર છે એટલે કે મિત્રો 155261 અથવા તો મિત્રો 180011 5526 અથવા તો મિત્રો 01123381092 પર જો તમારે મિત્રો હપ્તો ન આવ્યો હોય તો તમે મિત્રો આમાં સંપર્ક કરી શકો છો. તમામ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તે મિત્રો આજે જારી કરી દેવામાં આવશે. ફાઇનલી મિત્રો ખેડૂતોના 2 દિવસની અંદર હપ્તો છે તે મિત્રો મળી જશે. આજે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પૈસા છે તે મિત્રો જમા થવાનું ચાલુ થઈ જશે. તો ખાસ કરીને મિત્રો તમારા ખાતામાં જો મિત્રો આજે હપ્તો આવે તો ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, જેથી મિત્રો અમને પણ ખબર પડે કે મિત્રો તમારા ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો છે તે મિત્રો ફાઇનલી જમા થઈ ગયો છે. અને જમા ન થાય તો તમે મિત્રો પીએમ કિસાન હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરીને કોલ કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલા મોદી કેબિનેટના મોટા નિર્ણયો, ખેડૂતો માટે 1 લાખ કરોડ રૂપિયાની મિત્રો બે યોજનાઓ. મોદી કેબિનેટે મિત્રો ખેડૂતોને આવક વધારવા માટે બે મોટી યોજનાઓને મંજૂરી આપી દીધી છે. સાથે જ મિત્રો રેલવે કર્મચારીઓને પણ બોનસ આપવા પણ સંમતિ અપાઈ છે.
બેઠકમાં લેવાયેલા નિર્ણયોની વિસ્તૃત માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મિત્રો, પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત ખેડૂતોને મિત્રો લગતી ઘણી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, ચેન્નઈ મેટ્રો ફેઝ 2ને પણ મંજૂરી આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગુરુવારે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાઈ હતી. આમાં ઘણી બધી મોટી યોજનાઓને પણ મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો, દિવાળી પહેલા ખેડૂતોની આવક વધારવા માટે મિત્રો બે મોટી યોજનાઓને મંજૂર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, રેલવે કર્મચારીઓને પણ બોનસ આપવા પણ સહમતિ બની છે. સાથે જ મિત્રો, બેઠકમાં લેવાયેલા નિર્ણયોની મિત્રો વિસ્તૃત માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મિત્રો, પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત મિત્રો ખેડૂતોને લગતી ઘણી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. વધુમાં મિત્રો કહ્યું કે કેબિનેટની બેઠકમાં લેવાયેલા સૌથી મોટા નિર્ણયો ખેડૂતોને આવક વધારવા અને મધ્યમ વર્ગના લોકોને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા તેમજ મિત્રો સંબંધિત કરવા મિત્રો મોદી સરકારે મંજૂરી આપી છે. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષિ યોજના આ બંને યોજનાઓ માટે 1,01,321 કરોડ રૂપિયાનું બજેટ મિત્રો નક્કી કરવામાં આવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનોને મિત્રો દર મહિને મળશે 5000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે મિત્રો યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે. તેમજ મિત્રો તેમને દર મહિને 5000 રૂપિયા સુધીની રાહત તરીકે મિત્રો પેકેજ છે તે મિત્રો આપવામાં આવશે. આ એક મિત્રો એક નવી સ્કીમ હશે, જેના માટે મિત્રો ગાઈડલાઇનનું ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવી શકે છે. આ ઉપરાંત મિત્રો સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે, જેમાં મિત્રો હકીકતમાં ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં પ્રસ્તાવિત કરવામાં આવી હતી, તેને મિત્રો શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એક અહેવાલ મુજબ મિત્રો કેન્દ્ર સરકારનું કોર્પોરેટર અફેર્સ મિત્રો મંત્રાલય MCA મિત્રો ટૂંક જ સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે ગાઈડલાઈન જાહેર કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અઠવાડિયામાં કોઈ પણ સમયે રજૂ કરી શકાય છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પહેલા મળશે મિત્રો આ લોકોને ફ્રી ગેસ સિલિન્ડર. ઉત્તર પ્રદેશની યોગી સરકારે મિત્રો દિવાળીના અવસર પર રાજ્યની જનતાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મિત્રો જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા મિત્રો તમામ લાભાર્થીઓને મફત એલપીજી સિલિન્ડર છે તે મિત્રો દિવાળી પહેલા આપવામાં આવશે. દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડરો પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે, જેથી મિત્રો તમામ પરિવારો કોઈ પણ આર્થિક બોજ વગર તહેવારોની મિત્રો ઉજવણી કરી શકે છે. લગભગ મિત્રો 2 કરોડ લોકોને આ યોજનાનો લાભ મળશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મિત્રો અધિકારીઓને સૂચના આપી છે કે જે પણ લાભાર્થીઓનું એલપીજી કનેક્શન હજી સુધી આધાર સાથે લિંક નથી થયું, તેઓએ મિત્રો તેને શક્ય તેટલી વહેલી તકે લિંક કરવું પડશે.
જેથી કરીને તેઓ ઉજ્જવલા યોજના હેઠળ ફ્રી સિલિન્ડર યોજનાનો લાભ મેળવી શકે અને મફત સિલિન્ડર મેળવવા માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓની નોંધણી જરૂરી છે. તો જેવી જ રીતે મિત્રો મધ્યપ્રદેશની અંદર યોગી સરકારે મિત્રો તેમના લાભાર્થીઓને મિત્રો દિવાળી નિમિત્તે ફ્રી સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. લાભાર્થીઓને મિત્રો મફત ગેસ સિલિન્ડરનો બોટલ છે તે મિત્રો મળવો જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? મિત્રો જેવી રીતે મિત્રો મધ્યપ્રદેશની અંદર ફ્રી સિલિન્ડરનો લાભ મળે છે, તો મિત્રો ગુજરાતમાં પણ મહિલાઓને મિત્રો ફ્રી સિલિન્ડરનો લાભ મળવો જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો તમારો અભિપ્રાય દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભારતના ગામડા બન્યા આધુનિક. 8000થી વધુ ગ્રામ પંચાયતોને મળ્યું મિત્રો હાઈ સ્પીડ ઇન્ટરનેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિત્રો દૂરદર્શી નેતૃત્વ મિત્રો વધી રહ્યું છે. વડાપ્રધાનના મિત્રો ડિજિટલ ભારતના વિઝનને ધ્યાનમાં રાખીને ગ્રામીણ વિસ્તારો સુધી ઇન્ટરનેટની મિત્રો સુવિધા પહોંચાડવા માટે કેન્દ્ર સરકારે 25 ઓક્ટોબર 2011ના રોજ નેશનલ ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક પહેલ શરૂ કરી હતી, જેને મિત્રો 2015માં ભારતનેટ પ્રોજેક્ટ નામ આપવામાં આવ્યું હતું, જેના અંતર્ગત મિત્રો 22 જિલ્લાઓમાં 35,000થી વધુ કિમીની ઓપ્ટિકલ ફાઇબર નેટવર્ક સ્થાપિત કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવરાત્રીના માહોલમાં અંબાલાલ પટેલની આગાહી. નવરાત્રીના માહોલ વચ્ચે મિત્રો અંબાલાલ પટેલે આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 7 તારીખથી લઈ 12 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં પણ મિત્રો હવામાનની હલચલ શરૂ થશે, જેની અસર મિત્રો રાજ્યમાં થઈ શકે છે. વરસાદ પડે તો ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. 18થી લઈને 19 ઓક્ટોબરના દિવસે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે ચક્રવાતની શક્યતાઓ દર્શાવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો તાઇવાનમાં કેથ્રોન વાવાઝોડાનો કહેર. તાઇવાનમાં મિત્રો કેથ્રોન વાવાઝોડું આવ્યું છે, જેમાં મિત્રો 209 કિલોમીટર કરતાં વધુ ઝડપે પવન ફૂંકાયો હતો. દરમિયાન મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. તેથી મિત્રો સરકારી ઓફિસ અને શાળાઓમાં રજા આપવામાં આવી છે. આ વચ્ચે મિત્રો 2થી લઈને વધુ લોકોના મોત પણ થયા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલને લઈને મિત્રો મળી શકે છે ગુડ ન્યૂઝ. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત અને મિત્રો વિનિમય દર અનુસાર ફેરફાર નક્કી થાય છે. આને મિત્રો ડાયનેમિક ફ્યુઅલ પ્રાઇસિંગ કહેવાય છે. આ સિસ્ટમ મિત્રો જૂન 2017માં શરૂ થઈ હતી. સરકાર મિત્રો ફરીથી આ સિસ્ટમ બદલવાની તૈયારીઓ કરી રહી છે. આ અંતર્ગત મિત્રો દર 3 મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવની સમીક્ષા થશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ટૂંક જ સમયમાં મિત્રો 1.5 રૂપિયાનો પણ મિત્રો ઘટાડો થઈ શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરમાં બેંકો મિત્રો 15 દિવસ બંધ રહેશે. મિત્રો, ઓક્ટોબરમાં 2024માં 15 દિવસ બેંકો છે તે મિત્રો બંધ રહેવાની છે. દેશમાં મિત્રો વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય મિત્રો 4 રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેશે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ, 12 ઓક્ટોબરે દશેરા અને મિત્રો 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત મિત્રો વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંકો બંધ રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયા સુધીની સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ પણ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા મિત્રો 10,000 રૂપિયા સુધીની સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદ મિત્રો તેને વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય મિત્રો ન હોવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખાતર લેવા માટે 15,000 રૂપિયા સુધીની સહાય. ભારતના મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા મિત્રો ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે અને ખેડૂતોને મિત્રો સીધો લાભ મળે તે હેતુથી મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે ને એમાં મિત્રો અમુક અમુક પોષક તત્વો મિત્રો જમીનમાં રહેલ હોય છે અને મિત્રો અમુક પોષક તત્વો ખેડૂતોએ બહારથી જ ઉમેરવા પડતા હોય છે, જેવા કે મિત્રો નાઇટ્રોજન, સલ્ફર, મિત્રો ફોસ્ફરસ, યુરિયા અને પોટેશિયમ વગેરે જેવા મિત્રો ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવા પડતા હોય છે. ખેડૂતોને રાહત આપવા માટે મિત્રો દરેક ખાતર મળી રહે તે માટે મિત્રો બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની હોય છે. મિત્રો લાભાર્થી ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયત વિભાગ દ્વારા પાત્રતા નક્કી કરેલ હોય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રિક્ષા ખરીદવા મળશે મિત્રો 48,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો રિક્ષા ખરીદવા માટે હાલ અત્યારે મિત્રો ગુજરાત સરકાર દ્વારા 48,000 રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
જે પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે મિત્રો સૌથી મોટી આ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા છે. જે લોકોએ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મિત્રો મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણને પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય યોજનાની જાહેરાત કરી છે. જેમની અંદર મિત્રો જે પણ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમને મિત્રો 48,000 રૂપિયા સુધીની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને મિત્રો લાભ મળશે એમની વાત કરી દઈએ તો મિત્રો રિક્ષા ચાલક જે પણ મિત્રો મહિલા અને સાહસિક વર્ગનો હોય અને મિત્રો જે પણ મહિલાઓ યુવા વર્ગ અને જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય એવા મિત્રો યુવા વર્ગ હોય અને જે પણ મિત્રો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો અને જે પણ લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો ખેડૂતો માટે પણ મિત્રો સહાયની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોએ મિત્રો માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે પણ ખેડૂતોએ પોતાનો માલવાહક વાહન ખરીદવું હોય એમના માટે મિત્રો 75,000 રૂપિયાની સુવિધા મળશે. આમને અંદર મિત્રો કઈ રીતના લાભ મળવાનું છે તો જે પણ ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસી અને એસટી વર્ગની મહિલાઓ છે એમને મિત્રો 35% અથવા તો મિત્રો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. અને જે પણ મિત્રો ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો મિત્રો અન્ય ખેડૂતો હોય એવા ખેડૂતોને પણ 25% અથવા તો 50,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોંઘી ડુંગળીમાંથી રાહત આપવા માટે સરકારે ઉઠાવ્યું આ મોટું પગલું. મિત્રો ડુંગળીની નિકાસ ડ્યુટી દૂર કર્યા પછી છૂટક કિંમતોમાં તાજેતરમાં જ ઉછાળાને ધ્યાનમાં રાખીને સરકારે જથ્થાબંધ બજારોમાં બફર સ્ટોકથી વેચાણ વધારીને ડુંગળીના ભાવને નિયંત્રિત કરવાના પ્રયાસો તેજ કર્યા છે. તો ઉપભોક્તા બાબતોના સચિવ નિધિ ખરેરે સોમવારે મિત્રો જણાવ્યું હતું કે કેન્દ્રએ દિલ્હી અને અન્ય મોટા શહેરોના જથ્થાબંધ બજારોમાં તેના બફર સ્ટોકમાંથી ડુંગળી છોડવાનું શરૂ કર્યું છે. સરકાર મિત્રો દેશભરમાં સબસિડીવાળું ડુંગળીનું છૂટક વેચાણ કરવાની યોજનાઓ ધરાવે છે. નિધિ ખેરેરે જણાવ્યું હતું કે મિત્રો અમે નિકાસ ડ્યુટી દૂર કર્યા પછી ભાવમાં વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા હતા. અમારા મિત્રો 4.7 લાખ ટનના બફર સ્ટોક અને ખરીફ વાવણીના લીધેલ વિસ્તાર સાથે અમને આશા છે કે ડુંગળીના ભાવ નિયંત્રણમાં રહેશે. સરકાર 35 રૂપિયા પ્રતિ રાહત દરે ડુંગળીનું છૂટક વેચાણ વધારવાની યોજનાઓ બનાવી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ફરી ખોલ્યો ખજાનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની 3 મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ મિત્રો 255.6 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદ અનુસાર મિત્રો સુરત મહાનગરપાલિકાઓને હયાત રસ્તા પહોળા કરવા અને રવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા મિત્રો રોડ કાર્પેટ તેમજ કોર્પોરેટના વિવિધ મિત્રો 579 કામો માટે રૂપિયા 181.50 કરોડ ફાળવવામાં મુખ્યમંત્રીએ મિત્રો સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દીધી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. હવે ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી કેન્દ્રીય મંત્રી મિત્રો અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મિત્રો મોડી સાંજે કેબિનેટ બ્રેકિંગ દરમિયાન મિત્રો એમ પણ કહ્યું હતું કે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે તે પણ મિત્રો વૃદ્ધોને આપવામાં આવશે. જ્યારે મિત્રો તેનાથી 6 કરોડ વરિષ્ઠ નાગરિકો અને 4.5 કરોડ પરિવારોને મિત્રો ફાયદો થશે. પરિવારના મિત્રો વડીલો માટે 5 લાખ રૂપિયાનો વધારાનો પણ મિત્રો કવરેજ છે તે મિત્રો મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવો માફીને લઈને સૌથી મોટા સમાચાર. એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ દેવા માફીની યાદીમાં જોડાયેલા છે. તેમાંથી મિત્રો 37,28,639 ખેડૂતોએ 2023 અને વર્ષ દરમિયાન એટલે કે મિત્રો 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે 98,285 કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં અને ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતો માટે 2,63,595 રૂપિયાનું દેવું આવે છે. આમ મિત્રો સતત વધતી મોંઘવારીના કારણે કમોસમી વરસાદ, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવા કારણે મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે અને જેના કારણે પણ મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે દેવા માફીનો મુદ્દો છે તે મિત્રો ફરીવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ મિત્રો 90% ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. કારણ કે મિત્રો અન્ય રાજ્યોમાં ખેડૂતોના જો મિત્રો દેવા માફ કરવામાં આવે છે તો ગુજરાતમાં ગુજરાતના ખેડૂતોનો શું વાક? ગુજરાતમાં પણ મિત્રો જે પણ ખેડૂતોના દેવા છે તે મિત્રો માફ થવા જોવે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને મળી શકે છે મિત્રો 10,000 રૂપિયાનો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો 10,000 રૂપિયા સુધીનો હપ્તો છે તે મિત્રો આપવાની જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી, જેમાં મિત્રો લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે મિત્રો 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ 3 હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. ભારતીય જનતા પાર્ટી મિત્રો ભાજપના તાજેતરમાં જ ઘોષણાપત્રમાં મિત્રો આ રકમ 10,000 રૂપિયા સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દ્રષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપે મિત્રો આ યોજના સાથે ભારતના 12 કરોડથી વધુ ખેડૂતોને સીધી મિત્રો મદદ આપવાનો ધ્યેય મિત્રો વ્યક્ત કર્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી આ નાણાકીય સહાય ખેડૂત પરિવારના મિત્રો રોજિંદા જીવનમાં મહત્વનો ફરક લાવશે. મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર મિત્રો હાલ અત્યારે ચૂંટણી આવવાથી ભાજપને મિત્રો જે પણ ચૂંટણી ઢંઢેરો છે તેમને અંદર મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ હપ્તો છે તેમને મિત્રો 10,000 રૂપિયા સુધીને આપવાની જાહેરાત કરી છે. ભાજપના મિત્રો ઘોષણાપત્રમાં ઘણી બધી જાહેરાતો કરવામાં આવી છે, જેમાંથી મિત્રો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 10,000 રૂપિયા સુધીનો હપ્તો છે તે મિત્રો આપવાની જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો 73 લાખ રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચારો સામે આવ્યા છે. સરકારે મિત્રો નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં મિત્રો અન્યને ચાર્જ મિત્રો સોંપવો પડશે. આ અંગે મિત્રો રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીઓને જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે મિત્રો રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડમાં મિત્રો સૌથી મોટી માહિતી. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં મિત્રો હોસ્પિટલ મફત સારવારમાં મિત્રો આનાકાની કરે છે તો અહીં મિત્રો તમે ફરિયાદ નોંધાવી શકો છો. હોસ્પિટલમાં મિત્રો મફત સારવાર આપવાની મિત્રો ના પડી રહી છે તો પછી તમે મિત્રો ટોલ ફ્રી નંબર અને પોર્ટલ દ્વારા તમારી ફરિયાદ નોંધાવી શકો છો. 14555 પર આયુષ્યમાન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે, જેના પર મિત્રો દેશના કોઈ પણ તમે ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો નવો નિર્ણય. ગુજરાત રાજ્યમાં મિત્રો રખડતા ઢોર અંગે સરકારે મિત્રો ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં મિત્રો મહાનગરપાલિકા અને નગરપાલિકા વિસ્તારોમાં મિત્રો ઢોરનું રજીસ્ટ્રેશન સાથે મિત્રો ટેગ લગાવવાનું પણ ફરજિયાત કરાયું છે. તો ટેગ વગરના ઢોર પકડાશે તો તેને ઢોરવાડે લઈ જવાશે, જ્યાં મિત્રો ઢોરને છોડવા માટે 1000 રૂપિયા સુધીનો દંડ નક્કી કરવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો જાહેર રસ્તાઓ પર ઘાસનું વેચાણ અને ખવડાવવા ઉપર પણ મિત્રો સરકારે પ્રતિબંધ ફરમાવ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય આપવા વિનંતી. મિત્રો, હાલ અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના બધા જ ભાગોની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. તો ત્યારે મિત્રો ખેડૂતોને પણ આ વરસાદથી મોટું નુકસાન થયું છે. ખેડૂતોના જે પણ મિત્રો પાક હતા તે મિત્રો સમગ્ર પાક ઊભા તરબોળ થઈ ગયા છે અને મિત્રો બળી પણ ગયા છે. જેથી મિત્રો ખેડૂતો કહી રહ્યા છે કે જે પણ મિત્રો તેમને નુકસાન થયું છે તેમને મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોનું કહેવું છે કે વહેલી તકે આ નુકસાનનો સર્વે કરી અને લીલો દુષ્કાળ જાહેર કરી જે પણ મિત્રો નુકસાન થયું છે તેમનું તેમને મિત્રો પૂરેપૂરું વળતર મળવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જનધનમાં મળે છે મિત્રો 10,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, પીએમ જનધન યોજનાને 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. 2014માં આ યોજના પીએમ નરેન્દ્ર મોદીએ દેશના દરેક વર્ગને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે શરૂ કરી હતી, જેથી મિત્રો સરકારી યોજનાઓનો લાભ સીધા લોકો સુધી પહોંચે. પીએમ જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ આ ખાતું મિત્રો ઝીરો બેલેન્સ ખાતું છે, એટલે કે તેમાં મિત્રો મિનિમમ બેલેન્સ રાખવાની જરૂર નથી. પરંતુ શું તમે જાણો છો કે જનધન ખાતાની જેમ ઝીરો બેલેન્સવાળા અન્ય ખાતા પણ રહેલા છે, જે મિત્રો એસબીઆઈ સહિત ઘણી બેંકોમાં ખોલાવી શકાય છે. આમાં મિત્રો જનધન ખાતાની અંદર 10,000 રૂપિયા સુધીનો લાભ છે તે પણ મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફત સાયકલ. ગુજરાત સરકારની મિત્રો રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ને જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે મિત્રો વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે.